एक कटोरी दो समोसा,
मोदी तेरा क्या भरोसा।
एक कटोरी દો. हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से ભીખ.
મારું નામ રમીલાબા રાજેન્દ્રસિંહ ગોહિલ, ભાવનગર તાલુકો, સામપરા ખોડિયાર ગામમાં હું આંગણવાડી વર્કર તરીકે કામ કરું છું. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં, સીટુ સંકલિત સંગઠનમાં અમે કામ કરીએ છીએ અને આજે અમે જે હાઈકોર્ટે અમને ઓર્ડર આપ્યો છે ત્રીજા અને ચોથા ગ્રેડમાં કર્મચારીમાં સમાવવા માટે, એના માટે આજે અમે C D.P.O મેડમને સીએમ અને પીએમ અને મહિલા બાળ સંકલિત વિકાસને સંદર્ભિત આવેદનપત્ર અપાયા છે અને સરકાર વહેલી તકે આ નિર્ણય કરે અને અમને ત્રીજા અને ચોથા કર્મચારી તરીકે જે લઘુત્તમ વેતન છે એની શરૂઆત કરે, એ જ અમારી સરકાર પાસે માંગણી છે અને 6 મહિનાની અંદર આ જે નિર્ણય છે એની શરૂઆત કરી દે, એટલી જ અમારી માંગણી છે.